નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા 1 કરોડના ખર્ચે ઇલેક્ટ્રિક થ્રી વ્હીલ ટેમ્પો ગ્રામ પંચાયતોને કચરો ઉઠાવવા માટે આપવાની યોજનામાં 40 ટેમ્પા ખરીદવામાં આવ્યા છે. જ્યારે ગ્રામ પંચાયતો પાસે ટેમ્પો ચલાવવામાં માટે ડ્રાઈવર નથી, તેમજ આ થ્રી વ્હીલ ટેમ્પા કચરો ભરીને ઢાળવાળા રસ્તા ઉપર ઢાળ ચડતા નથી. જ્યારે આવા થ્રી વ્હીલ ટેમ્પોને લઈને ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા અને દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પ્રશ્ન ઉઠાવ્યા હતા અને ટેમ્પો વિતરણના કાર્યક્રમમાં હાજરી ન આપી હતી અને રોષે ભરાયા હતા.